જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ ચાર વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર સાત જગ અને મગ, એના પ્રશ્ન નંબર નવથી સરવાળા કરો. પહેલું છે બસો પચાસ મિલી વત્તા ચારસો પચાસ મિલી વત્તા બસો મિલી. તો આડા પણ સરવાળા થાય, પણ આપણે ઊભા કરીશું અહીંયા. બસો પચાસ મિલી વત્તા ચારસો પચાસ વત્તા બસો મિલી. ઝીરો વત્તા ઝીરો ઝીરો, પાંચ અને પાંચ દસ વધી એક, ચાર ને બે છ ને બે આઠ ને એક નવ. કેટલા થાય? નવસો મિલી. જવાબ કરીને લખવાનું છે નવસો મિલી. મિલી એકમ તમારે લખવાનું છે. બીજું છે એક લીટર પાંચસો મિલી. આ લીટર, આ મિલી, બરાબર? એક લીટર પાંચસો મિલી, પછી છે સાતસો પચાસ મિલી અને બસો પચાસ મિલી. તો કેટલા થયા? ઝીરો વત્તા ઝીરો ઝીરો, પાંચ ને પાંચ દસ, સાત અને આઠ નવ, આ એક દસ અને પાંચ પંદર, એક અને એક બે. કેટલા થયા? બે લીટર અને પાંચસો મિલીલીટર. ત્રીજું છે બે લીટર ત્રણસો મિલી, એક લીટર સાતસો મિલી અને પાંચસો મિલી. તો લીટર અને મિલી, બે લીટર ત્રણસો મિલી, એક લીટર સાતસો મિલી અને છે પાંચસો મિલી. ઝીરો વત્તા ઝીરો ઝીરો, અહીંયા પણ ઝીરો, સાત ને ત્રણ દસ ને પાંચ પંદર, બે ને એક ત્રણ ને એક ચાર. તો શું થશે? ત્રીજાનો જવાબ થશે ચાર લીટર પાંચસો મિલીલીટર, બરાબર? ચાર લીટર પાંચસો મિલીલીટર. ચોથું છે બાર લીટર ચારસો પચાસ મિલી, તેર લીટર પાંચસો પચાસ મિલી. તો આપણે કરીએ બાર લીટર ચારસો પચાસ મિલી, તેર લીટર પાંચસો પચાસ મિલી. ઝીરો વત્તા ઝીરો ઝીરો, પાંચ ને પાંચ દસ, ચાર ને પાંચ નવ અને એક દસ, ત્રણ ને બે પાંચ ને એક છ, એક ને એક બે, તો છવ્વીસ લીટર થાય. પાંચમું છે લીટર મિલી, પાંચમામાં લખીશું પાંત્રીસ લીટર ત્રણસો પચાસ મિલી, વીસ લીટર બસો ત્રીસ મિલી, બેતાલીસ લીટર એકસો દસ મિલી. ઝીરો, પાંચ ને ત્રણ આઠ ને એક નવ, ત્રણ ને બે પાંચ ને એક છ, પાંચ ને બે સાત, ત્રણ ને બે પાંચ ને ચાર નવ. કેટલા થશે જવાબ? કેટલો થશે? સત્તાણું લીટર નવસો સત્તાણું લીટર છસો નેવું મિલીલીટર. છઠ્ઠું જોઈએ, ઓગણચાળીસ લીટર બસો વીસ મિલી, નવસો દસ મિલી અને સિત્તેર મિલી. ઝીરો વત્તા ઝીરો ઝીરો, સાત ને એક આઠ ને બે દસ, નવ ને એક દસ ને બે બાર, નવ ને એક દસ, ત્રણ ને એક ચાર, ચાલીસ લીટર બસો મિલી. છઠ્ઠાનો જવાબ થશે ચાલીસ લીટર બસો મિલી. સાતમું છે પચાસ લીટર એકસો ચાલીસ મિલી, સાઠ લીટર છસો સાઠ મિલી અને બસો મિલી. ઝીરો વત્તા ઝીરો ઝીરો, છ ને ચાર દસ, છ ને બે આઠ ને એક નવ ને એક દસ, એકના એક, છ ને પાંચ અગિયાર, એકસો અગિયાર લીટર થાય સાતમાનો જવાબ. આઠમું છે ચોરાણું લીટર એકસો સિત્તેર મિલી, છ લીટર છસો ત્રીસ મિલી, ઝીરો વત્તા ઝીરો ઝીરો, સાત ને ત્રણ દસ, છ ને એક સાત ને એક આઠ, છ ને ચાર દસ, નવ ને એક દસ, સો લીટર આઠસો મિલી આઠમાનો જવાબ થશે. નવમું છે નવમું છે બાસઠ લીટર છસો વીસ મિલી, આડત્રીસ લીટર ત્રણસો એંસી મિલી અને એક લીટર સો મિલી. ઝીરો વત્તા ઝીરો ઝીરો, આઠ ને બે દસ, છ ને એક સાત, સાત ને ત્રણ દસ ને એક અગિયાર, આઠ ને બે દસ ને એક અગિયાર ને એક બાર, છ ને ત્રણ નવ ને એક દસ, એકસો બે લીટર સો મિલી. અને દસમું છે પિસ્તાળીસ લીટર ચારસો પચાસ મિલી, પંચાવન લીટર પાંચસો પચાસ મિલી અને પચીસ લીટર બસો પચાસ મિલી. ઝીરો વત્તા ઝીરો ઝીરો, પાંચ ને પાંચ દસ ને પાંચ પંદરો પાંચ વધી એક, ચાર ને એક પાંચ ને પાંચ દસ ને બે બાર, પાંચ ને પાંચ દસ ને પાંચ પંદર ને એક સોળ, ચાર ને એક પાંચ, પાંચ ને પાંચ દસ ને બે બાર, એકસો છવ્વીસ લીટર બસો ને પચાસ મિલી. દસમું છે બાદબાકી કરો. એમાં પહેલું પાંચસો મિલી ઓછા ત્રણસો ને પચાસ મિલી. ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, ઝીરોમાંથી પાંચ નહીં જાય, આગળથી દશક લઈશું, દસમાંથી પાંચ જાય તો પાંચ, ચારમાંથી ત્રણ જાય તો એક, તો જવાબ થશે એકસો ને પચાસ મિલી. હવે બીજું છે સાતસો પચાસ મિલી ઓછા ચારસો સિત્તેર મિલી. ઝીરો ઓછા ઝીરો ઝીરો, પાંચમાંથી સાત નહીં જાય, દશક લઈશું, પંદર, પંદરમાંથી સાત જાય તો આઠ, છમાંથી ચાર જાય તો બે, બસો એંસી મિલી. ત્રીજું છે લીટર મિલી, તો આ રીતે લખી દઈશું, એક લીટર આઠસો પચાસ મિલી ઓછા નવસો નેવું મિલી. ઝીરો ઓછા ઝીરો ઝીરો, પાંચમાંથી નવ ના જાય, અહીંયાથી દશક લઈશું, પંદરમાંથી નવ જાય તો છ, સાતમાંથી નવ ના જાય, માટે અહીંયાથી દશક લઈશું, અહીંયા સત્તર લખીશું, સત્તરમાંથી નવ જાય તો આઠ, એટલે આઠસો ને સાઠ મિલી થાય. ચોથું જોઈએ ચોથામાં છે બે લીટર બસો મિલી ઓછા એક લીટર આઠસો મિલી. ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, બેમાંથી આઠ ના જાય માટે દશક લઈશું. અહીંયા એક, અહીંયા બાર, બારમાંથી આઠ જાય તો ચાર, એકમાંથી એક જાય તો ઝીરો. તો જવાબ આવશે ચારસો મિલી. ચોથાનો જવાબ આવશે ચારસો મિલી. પાંચમું જોઈએ, ચાર લીટર ત્રણસો મિલી ઓછા એક લીટર નવસો મિલી. ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, ત્રણમાંથી નવ ના જાય, ચાર ચકીને ત્રણ, તેર, તેરમાંથી નવ જાય તો ચાર અને ત્રણમાંથી એક જાય તો બે. બે લીટર ચારસો મિલી પાંચમાનો જવાબ થશે. છઠ્ઠું જોઈએ, પંદર લીટર ત્રણસો પચાસ મિલી ઓછા બાર લીટર. ઝીરો, અહીંયા કંઈ જ નથી તો ઝીરો, બરાબર? પાંચના પાંચ, ત્રણના ત્રણ, પાંચમાંથી બે જાય તો ત્રણ અને એકમાંથી એક જાય તો ઝીરો. તો ત્રણ લીટર ત્રણસો પચાસ મિલી થાય છઠ્ઠાનો જવાબ. સાતમું જોઈએ આપણે, છપ્પન લીટર આઠસો પચાસ મિલી ઓછા અડતાળીસ લીટર પાંચસો પચાસ મિલી. ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, પાંચમાંથી પાંચ ઝીરો, આઠમાંથી પાંચ જાય તો ત્રણ, છમાંથી આઠ ના જાય માટે અહીંયા ચાર, અહીંયા સોળ લખીશું. સોળમાંથી આઠ જાય તો આઠ, ચારમાંથી ચાર જાય તો ઝીરો. તો સાતમાનો જવાબ થશે આઠ લીટર ત્રણસો મિલી. એંસી લીટર ઓછા ઓગણચાલીસ લીટર સાતસો ને પચાસ મિલી.
અહીંયા કંઈ ના હોય તો ઝીરો મૂકી દઈએ. ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, ઝીરોમાંથી પાંચ ના જાય, આગળ પણ ઝીરો છે, એની આગળ જઈશું ત્યાં પણ ઝીરો, તો અહીંયાથી દશક લઈશું, સાત મૂકીશું, બરાબર? હવે આપણે ક્યાં જોઈતા હતા? તો અહીંયા, તો ત્યાં દસ મૂકીશું, વચ્ચે જેટલા ઝીરો આવે ત્યાં બધે નવ. દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી સાત જાય તો બે, નવમાંથી નવ ઝીરો, સાતમાંથી ત્રણ જાય તો ચાર. તો આઠમાનો જવાબ થશે ચાલીસ લીટર બસો ને પચાસ મિલી. નવમું થશે સત્તાણું લીટર નવસો સિત્તેર મિલી ઓછા છાસઠ લીટર છસો સાઠ મિલી. ઝીરોમાંથી ઝીરો ઝીરો, સાતમાંથી છ જાય તો એક, નવમાંથી છ જાય તો ત્રણ, સાતમાંથી છ જાય તો એક અને નવમાંથી છ જાય તો ત્રણ. એકત્રીસ લીટર ત્રણસો ને દસ મિલી નવમાનો જવાબ થશે. દસમું જોઈશું, ઇઠ્યોતેર લીટર સાતસો એંસી મિલી ઓછા છેતાળીસ લીટર ચારસો સાઠ મિલી. ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, આઠમાંથી છ જાય તો બે, સાતમાંથી ચાર જાય તો ત્રણ, આઠમાંથી છ જાય તો બે, સાતમાંથી ચાર જાય તો ત્રણ. બત્રીસ લીટર ત્રણસો ને વીસ મિલી દસમાનો જવાબ થશે. દાખલા નંબર અગિયાર થશે, નીચેના કોષ્ટકમાં એક જ્યુસ બનાવનારની દુકાને જુદી જુદી રેસ્ટોરન્ટવાળાએ આપેલ ઓર્ડરની વિગત આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. જુઓ, જ્યુસનું નામ છે કેરીનો જ્યુસ, નારંગીનો જ્યુસ, અનાનસનો જ્યુસ, સફરજનનો જ્યુસ અને દાડમનો જ્યુસ. અને આપેલ ઓર્ડર છે ચાલીસ લીટર કેરીનો જ્યુસનો આટલો ઓર્ડર છે, નારંગીના જ્યુસનો આટલો, અનાનસના જ્યુસનો આટલો, સફરજન અને દાડમનો જ્યુસ. હવે પ્રશ્નો જોઈએ. પહેલું છે કેરીનો જ્યુસ નારંગીના જ્યુસ કરતાં કેટલો વધારે છે? કેરીનો અને નારંગીનો, બરાબર, કેટલો વધારે છે? તો બાદબાકી કરીશું. લીટર મિલી, કેરીનો જ્યુસ છે ચાલીસ લીટર પાંચસો મિલી અને નારંગીનો જ્યુસ છે પાંત્રીસ લીટર સાતસો મિલી. ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, ઝીરોમાંથી ઝીરો જાય ઝીરો, પાંચમાંથી સાત ના જાય, આગળ ઝીરો છે, અહીંયા ચારને ચેકીને ત્રણ, વચ્ચે ઝીરો છે નવ અને પાંચની જગ્યા પર પંદર. પંદરમાંથી સાત જાય તો આઠ, નવમાંથી પાંચ જાય તો ચાર અને ત્રણમાંથી ત્રણ જાય તો ઝીરો. તો જવાબ કેટલો આવશે? તો ચાર લીટર, અહીંયા ચાર છે બરાબર, ચાર લીટર આઠસો મિલી. તો પહેલામાં જવાબ કરીને લખવાનું થશે, કેરીનો જ્યુસ નારંગીના જ્યુસ કરતાં ચાર લીટર આઠસો મિલી વધારે છે. બીજું છે, સફરજનનો જ્યુસ અનાનસના જ્યુસ કરતાં કેટલો ઓછો છે? લીટર મિલી અનાનસનો જ્યુસ થશે ત્રીસ લીટર આઠસો મિલી ઓછા સફરજનનો જ્યુસ થશે પચીસ લીટર. ઝીરોમાંથી ઝીરો ઝીરો, ઝીરોમાંથી ઝીરો ઝીરો, આઠમાંથી ઝીરો આઠ, ઝીરો ઝીરોમાંથી પાંચ ના જાય માટે આગળથી દશક લઈશું. દસમાંથી પાંચ જાય તો પાંચ, તો બેમાંથી બે જાય તો ઝીરો. તો બીજાનો જવાબ થશે પાંચ લીટર આઠસો મિલી. જવાબ કરીને લખવાનું છે, સફરજનનો જ્યુસ અનાનસના જ્યુસ કરતાં પાંચ લીટર આઠસો મિલી ઓછો છે. દાડમનો અને નારંગીનો કુલ જ્યુસ કેટલો થાય? જુઓ, દાડમનો અને નારંગીનો કુલ જ્યુસ કેટલો થાય? કુલ એટલે સરવાળો. તો નારંગીનો છે પાંત્રીસ લીટર સાતસો મિલી અને દાડમનો છે વીસ લીટર પાંચસો મિલી. અહીંયા પણ ઝીરો, સાત ને પાંચ બાર, પાંચ ને એક છ, ત્રણ ને બે પાંચ. તો જવાબ થશે છપ્પન લીટર બસો મિલી. તો દાડમનો અને નારંગીનો કુલ જ્યુસ છપ્પન લીટર બસો મિલી થાય. સૌથી વધુ અને સૌથી ઓછા જ્યુસ વચ્ચેનો તફાવત કેટલો છે? તો જોઈએ આપણે સૌથી વધુ કયો જ્યુસ છે? તો સૌથી વધુ છે ચાલીસ લીટર પાંચસો મિલી, બરાબર? અને સૌથી ઓછો છે વીસ લીટર પાંચસો મિલી, એટલે કેરીનો જ્યુસ અને દાડમનો જ્યુસ. તફાવત એટલે બાદબાકી. સૌથી વધુ ચાલીસ લીટર પાંચસો મિલી, એમાંથી સૌથી ઓછો વીસ લીટર પાંચસો મિલી. એ બેનો તફાવત એટલે કે બાદબાકી કરીએ. ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, પાંચમાંથી પાંચ ઝીરો, ઝીરોમાંથી ઝીરો ઝીરો, ચારમાંથી બે જાય તો બે. કેટલો થાય તફાવત? વીસ લીટર. તમારે જવાબ કરીને લખવાનું છે ચોથામાં, સૌથી વધારે જ્યુસ અને સૌથી ઓછા જ્યુસ વચ્ચેનો તફાવત વીસ લીટર થાય છે. પાંચમું છે, અનાનસનો જ્યુસ દાડમના જ્યુસ કરતાં કેટલો વધારે છે?
અનાનસનો જ્યુસ અને દાડમનો. જુઓ, બાદબાકી કરીશું. ત્રીસ લીટર આઠસો મિલી અને વીસ લીટર પાંચસો મિલી. કેટલો વધારે છે માટે બાદબાકી કરીશું. ઝીરોમાંથી ઝીરો ઝીરો, અહીંયા પણ ઝીરો, આઠમાંથી પાંચ જાય તો ત્રણ, અહીંયા ઝીરો અને અહીંયા એક આવશે. તો દસ લીટર ત્રણસો મિલીલીટર. તો પાંચમાનો જવાબ થશે અનાનસનો જ્યુસ દાડમના જ્યુસ કરતાં દસ લીટર ત્રણસો મિલીલીટર વધારે છે. શું છે? સફરજન, નારંગી અને કેરીનો કુલ જ્યુસ કેટલો થાય? સફરજન, નારંગી અને કેરી. સફરજન, નારંગી અને કેરી, આ ત્રણ કુલ એટલે કે સરવાળો કરવાનો છે. ચાલીસ લીટર પાંચસો મિલીલીટર, પાંત્રીસ લીટર સાતસો મિલીલીટર, પચીસ લીટર. જુઓ, અહીંયા ઝીરો ઝીરો, સાત ને પાંચ બાર, પાંચ ને પાંચ દસ ને એક અગિયાર, ચાર ને એક પાંચ ને ત્રણ આઠ ને બે દસ. તો એકસો એક લીટર બસો મિલીલીટર. છઠ્ઠાનો જવાબ થાય સફરજન, નારંગી અને કેરીનો કુલ જ્યુસ એકસો એક લીટર બસો મિલીલીટર થાય. હવે બધા જ્યુસનો કુલ આપેલ ઓર્ડર કેટલો છે? એટલે બધા જ્યુસનો સરવાળો. સીધો અહીંયા આપણે સરવાળાનું ચિહ્ન મૂકી દઈએ. તમારે આ રીતે નથી કરવાનું, તમારે નોટમાં કરવાનું છે, બરાબર? જુઓ, અહીંયા ઝીરો તો ઝીરો, અહીંયા પણ ઝીરો ઝીરો, સાત ને પાંચ બાર, બાર ને આઠ વીસ, વીસ ને પાંચ પચીસ, પાંચ ને બે સાત, સાત ને પાંચ બાર, ચાર ને એક પાંચ, છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, એકસો બાવન લીટર પાંચસો મિલીલીટર. બધા જ્યુસનો કુલ આપેલ ઓર્ડર એકસો બાવન લીટર પાંચસો મિલીલીટર છે. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.
અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો. અને સાથે જ ચેનલમાં મારી ટેલિગ્રામની લિંક પણ મળી જશે, જેમાં સબસ્ક્રાઇબ કરીને તમને ગણિતનું બધું મટીરિયલ પીડીએફ સ્વરૂપે મળી રહેશે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.